તો હલો મિત્રો, કેમ છો બધા? અને આજના એક નવા વિડીયોમાં પણ તમારું સ્વાગત છે. અને મિત્રો, સમય અત્યારે 12:30 એક જેટલો પણ થઈ ગયો છે અને અમે સવારના પણ અત્યાર સુધી નવરા જ બેઠા છે. અને સાથે મિત્રો, હવે વાતાવરણ પણ એવું લાગે છે કે હવે માલનો ધુબાકો પણ બોલવાનો છે. અને એ માલના ધુબાકાની વચ્ચોવચ્ચ મિત્રો બેબી શાર્ક પણ જોવા મળી, જેને જોઈને મિત્રો તમે પણ જોતા જ રહી જવાના છો. અને મિત્રો, આ વિડીયોની અંદર ખરેખર આ બેબી શાર્કને તો જોયા જેવી પણ છે. મિત્રો, આ વિડીયો તમે છેલ્લે સુધી જોજો, હમણાં થોડીક વારની અંદર જ તમને બેબી શાર્ક પણ જોવા મળશે. સાથે મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને મિત્રો આવા જ રોજના નવા નવા વિડીયો પણ તમને જલ્દીથી જોવા મળી શકે. મિત્રો, હવે આ બરફના બેસનમાં તમે જોઈ શકો છો કે બેબી શાર્ક પણ પડી છે. મિત્રો, હમણાં સારીમાં સારી જગ્યા ઉપર બેસી અને તમને બેબી શાર્કનો પણ વિડીયો બતાવું. મિત્રો, જે આ છે તે મોટી શાર્કનું બચ્ચું છે અને તેને અમે બેબી શાર્ક તરીકે પણ ઓળખીએ છીએ. અને મિત્રો, આ નાનું છે પરંતુ નાગનું બચ્ચું પણ છે. આને જોઈને તમે પણ જોતા રહી જવાના છો. મિત્રો, જો કદાચ આ શાર્ક મોટી થઈ ગઈ હોત તો તે ખૂંખાર શિકારીઓના નામની લિસ્ટમાં પણ આવી જાત. મિત્રો, તમે તેની આંખોને પણ જોઈ શકો છો કે કેવી રીતના લાગે છે. તો મિત્રો, જો કદાચ આ બેબી શાર્કને તમે અહીંયા સુધી જોતા હોય તો આ વિડીયોને લાઈક બટન દબાવી અને વધારે લોકો સુધી પણ મોકલી દેજો. સાથે મિત્રો, આ વિડીયોની રાય કોમેન્ટમાં લખવાનું પણ ભૂલતા નહીં. જરૂરમાં જરૂરથી જ કોમેન્ટમાં પણ લખી નાખજો કે આ બેબી શાર્ક તમને કેવી લાગી તે. તો તમે એ પણ જાણો છો કે આને સમુદ્રમાં ધુઆધાર શિકારી તરીકે પણ ઓળખવામાં આવે છે. સાથે મિત્રો, અમે તો આવું બધું રોજના જોઈએ છે અને જો કદાચ તમને પણ આવું જોવાનું ગમતું હોય તો અમારી સાથે જલ્દીથી જોડાઈ પણ જાજો કરી અને મિત્રો તમને પણ આવા રોજના મોજીલા માછલાવાળા વિડીયો બધા જોવા મળી શકે. મિત્રો, આવા રોજના અવનવા માછલાઓના ઘણા બધા વિડીયો પણ અમારી ચેનલ ઉપર અપલોડ થતા હોય છે. અને સાથે મિત્રો, આ બેબી શાર્ક છે તે દેખાવમાં પણ ઘણી બધી ક્યુટ લાગે છે, જે તમે આ વિડીયોની અંદર પણ જોઈ શકો છો. તો હવે મિત્રો, આ વિડીયો હવે અહીંયા સુધી જ અને મળીએ હવે નવા વિડીયોની સાથે. ત્યાં સુધીમાં મિત્રો, આ વિડીયોને લાઈક બટન દબાવી અને વધારેમાં વધારે લોકો સુધી આ વિડીયોને શેર પણ કરી દેજો. અને તે સાથે મિત્રો, બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ.